મારી ગોલવીના કળોતરાની સધી મારી મારી ભુરા ભુવાની ભણાયેલી દેવી આવો, આવજે આવજે મારી એ નો પ્યોર ના પ્યોર દેરા.
હારું ભાઈ, ભગવાન આગળ હારું વીરા.
ખમા માળી,
એ ભાઈઓ, હવને ખમા. હારું ભાઈ, ભગવાન આગળ. બારીઓ હવને મજા, ગોમા ગોમાના મેમનું મજા, મારા ગરધણીઓને મજા, આવનારી વસ્તીને મજા, ઢોલી પાવળિયાને મજા. એ ભાઈઓ, આ વેળાએ આ પળે હું જીતોડા ગોલવી ભલગામ વાહો કરનારી હમીર કપૂની દેવી છું ભાઈ. ભાઈઓ, આ વેળાએ આ પળે હું ગોલવીના કળોતરાની સધી માતા આવી. એ રબારીઓ, જો કદી તમારી પાઘડિયાની લાજ ના રાખો તો મારું નામ સધી માતા નહીં.
ખમા માળી, વિશ્વા માળી,
સારું ભાઈ, ભગવાન આગળ. એ બારીઓ હારું, હે હું હારું શવા ભાઈ, હું તમારી દેવી છું ભાઈ. મારો ભગવાન રાખશે. મારી સમાજનું દેવ છું હું, નાથ વિહોતરની પુનઈ દેવી આઈ.
બાપુ બાપુ માળી,
એ ભાઈઓ, જગતમાં ફરું, જગતના ટોપા કરું, જગતને હાડું, જગતને નમાડું. એ હું જગત ચુકાવનારી ખુમાની દેવી આઈ ભુવો.
મારી ખુમા ભગતની, મારી કળોતરાની વધાય જાય આવળિયા વગાડો વેળાથી.
રમતા ભુવા મજા, ઓખા મજા, મારી સતુર કસારીને મજા. દેવડાળે ધૂણું છું, ગુજરાત રાજસ્થાન ઓટા ફેરા કાયમ કરું છું. એ વેળાએ આપણે આ સંદણીના ભગવાન મજા કે છે, મારા સધીના ધજાના ભગવાન મજા કે છે. એ ભાઈઓ, જો કદી હેત કરી કરી કરીને કોઈ પાંચ ગૌથી આયા હશે, કોઈ પચી ગૌથી આયા હશે, કોઈ દેહાવરથી આયા હશે, પણ કોઈ સુખનું આવ્યું છે, કોઈ દુઃખનું આવ્યું છે, પણ જો કદી હવ હવની આશાઓ પૂરી ના કરો તો મારું નામ સધી માતા નહીં.
મામા હા મારી સાચો મારી વિશ્વ મારી હા મારી.
આવું મારું કહેવું છે. એ રબાર્યું, તમે ત્રણ દાડાથી ખડે પગે ઊભા છો ને મારી વસ્તી આવે છે એની સેવા કરી રહ્યા છો. તે જો કદી કોઈનું ટોપું મોથે પડવા દઉં તો મારું નામ કળોતરાની માતા નહીં.